શ્રીમદ ભાગવતમ સ્કંધ તૃતીય અધ્યાય 12, સનકાદિ કુમાર અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા 6, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. સોવધ્યાતઃ સુતૈરેવં પ્રત્યાખ્યાતાનુશાસને ક્રોધમ દુર્વિષહં જાતમ નિયંતુમુપચક્રમે. શબ્દાર્થ: સહ તે એટલે કે બ્રહ્માજી, અવધ્યાતઃ આ રીતે અપમાનિત થવાથી, સુતૈ પુત્રો વડે, એવમ આ પ્રમાણે, પ્રત્યાખ્યાતઃ અનાદર કરી, અનુશાસનૈ પિતાની આજ્ઞાનો, ક્રોધમ ગુસ્સો, દુર્વિષહમ દુઃસહ, જાતમ ઉત્પન્ન થયો, નિયંતુમ રોકવા, ઉપચક્રમે પૂરો પ્રયત્ન કર્યો. અનુવાદ: સ્વયં પિતાની આજ્ઞા પાળવાનો પુત્રોએ અસ્વીકાર કરવાથી બ્રહ્માના મનમાં બહુ ક્રોધ ઉત્પન્ન થયો. તેની ઉપર અંકુશ રાખી તે પ્રકટ નહીં કરવા તેમણે પૂરો પ્રયત્ન કર્યો. અનુવાદ, ભાવાર્થ: બ્રહ્મા પ્રકૃતિના રજોગુણ અધિષ્ઠાતા છે, તેથી પુત્રોએ તેમની આજ્ઞા ઉથાપી એ કારણે ક્રોધ થવો એ તેમને માટે સ્વાભાવિક હતું. જોકે ના પાડવામાં કુમારો સાચા હતા, છતાં બ્રહ્મા રજોગુણમાં ડૂબેલા હોવાથી તેમનો રજોગુણી ક્રોધ અટકાવી શક્યા નહીં. પરંતુ તેમણે તે દર્શાવ્યો નહીં, કારણ કે તેઓ જાણતા હતા કે કુમારો અધ્યાત્મક જ્ઞાનમાં બહુ આગળ વધેલા હતા, તેથી તેમની સમક્ષ ક્રોધ દર્શાવવો જોઈએ નહીં. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહોરાધિક માધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બ્રહ્માજી ને ક્રોધ આવ્યો.
કામ એષ, ભગવદ્ ગીતા ભગવાન કહે છે, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવમ. રજોગુણમાંથી ઉત્પન્ન થાય છે શું? ક્રોધ. અરે કામ, કામમાંથી ક્રોધ ઉત્પન્ન થાય. રજો, અને આ ક્રોધ ઉત્પન્ન થયા પછી મહાશનો મહાપાપમાં સિદ્ધિ નિયમ એ વૈરિણમ. એ મહાન પાપી છે, આ ક્રોધ મહાન પાપી છે. અને સિદ્ધિ એ નિયમ વૈરીણ, આપણો વેરી છે. આપણે અત્યારે જોઈએ છીએ આખા જગતમાં બધા લીડર્સ લડી રહ્યા છે એકબીજા સાથે. ભારત પાકિસ્તાન, ભારતના લીડર પાકિસ્તાન સાથે, નો ડાઉટ પાકિસ્તાન ઓછું નથી. પછી ઈરાન અને પેલેસ્ટીન, રશિયા, યુક્રેન, બધા રજોગુણ કમ્પ્લીટ ગુસ્સો, એને એટેક કરવો છે, આ લોકોને મારી નાખીએ આપણે, પેલો કે આ લોકોને મારી નાખીએ, કોઈને કાંઈ પડી નથી, ભલું નથી કરવું. એટલે ક્રોધ એટલે એને મહાવેરી કહેવામાં આવ્યો છે. એક ક્રોધ આવ્યો, ફોડી નાખો એટમ બોમ્બ અને ફિનિશ થઈ જાય બધું. કેટલું મોટું નુકસાન છે એટમ બોમ્બમાં, માણસની પેઢીની પેઢી નાશશે. મીન્સ આખું એનું રેડિયેશન એટલું ખરાબ છે, તમને ખબર હશે. એ રેડિયેશન કેવું નીકળ્યા જ કરે એમાં. હવે આપણે માનો કે એક દીવો સળગાય તો દીવો થોડો સળગે એનો બંધ થઈ જાય, પણ આમાં રેડિયેશન નીકળ્યા જ કરે એને, અને એ રેડિયેશન આખા વાતાવરણમાં ફેલાઈને એટલું નુકસાન કરે. એટલે લોકો આ સમજતા જ નથી. અહીંયા આપણે બ્રહ્માજી જે છે કે ભાઈ બ્રહ્માજીને ગુસ્સો પ્રગટ થયો, ક્રોધમ દુર્વિષહમ જાતમ, દુઃસહ ક્રોધ, ભયંકર ક્રોધ ઉત્પન્ન થયો. હા, પણ એમણે શું કર્યું? નિયંતુમ ઉપચક્રમે, એમણે પ્રયાસ કર્યો દબાવવાનો. આ મહત્વનું છે. ક્રોધ તો આપણે જોઈએ છીએ, આપણે અત્યારે આપણે ભક્તિ કરીએ છીએ તો આપણને ક્રોધ આવે, પણ પહેલા આપણને જે ક્રોધ આવતો હતો એનો ને આમાં અત્યારે ઘણો ફરક છે, નહીં? તમને બધાને રિયલાઇઝ થતું હશે. પહેલા તો આપણને જરા કેમ પૂરો ગુસ્સો કરી નાખીએ, પણ હવે થોડુંક તો વિચારીએ આપણે, ચાલો મને આને આવું કર્યું, ગુસ્સો આવતા પહેલા થોડુંક આપણે વિચારીએ, ઓકે વિચારો વિચારો. તો એ જ રીતે એટલે બ્રહ્માજીનો જે ગુસ્સો છે, ભગવાન ગુણાવતાર છે ને, એટલે એમનો ગુસ્સો આપણા જેવો ગુસ્સો નથી. આચાર્ય છે બ્રહ્માજી, અને ભગવાનની સેવા માટે એમણે આ કર્યું છે.
અને છતાં પણ એમણે કંટ્રોલ રાખ્યો, ઉપચક્રમે રોકવાનો પ્રયાસ કર્યો ગુસ્સાનો. આ બહુ મોટી શિક્ષા છે આપણા માટે કે આપણે ગુસ્સો કેમ આવે છે અને કેવી રીતે રોકવો જોઈએ, કોની સામે પ્રગટ કરવો જોઈએ, કોની સામે નહીં કરવો જોઈએ. એટલીસ્ટ ગુસ્સો તો ભયંકર છે જ. હા, જે વિષ્ણુ નિંદક છે, ભક્તોની નિંદા કરે છે, એની સામે અવશ્ય પ્રગટ કરવો જોઈએ ગુસ્સો. પણ સામાન્યતઃ અહીંયા પ્રભુપાદ લખે છે કે એમણે કેમ ગુસ્સાને રોક્યો? કારણ કે સામે ચાર કુમારો હતા અને એ બહુ શું કહેવાય, ઉન્નત હતા ચાર કુમારો, એમને ખબર હતી. તમે જો આજે ચાર કુમારો નાના બાળક જેવા છે. કેમ? કારણ કે એમણે બ્રહ્મચર્યનું પાલન કરીને કમ્પ્લીટ એમનું વૃદ્ધત્વ રોકી દીધું હતું. એટલે એમને ખબર હતી કે સામે આ લોકો કોણ છે. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે કે બ્રહ્માજી જાણતા હતા કે કુમારો અધ્યાત્મક જ્ઞાનમાં બહુ આગળ વધેલા હતા, તેથી તેમની સમક્ષ ક્રોધ દર્શાવવો જોઈએ નહીં. આ એક બહુ મહત્વનો પોઈન્ટ છે આપણા બધા માટે, શિક્ષા. નો ડાઉટ, હમણાં આપણો બુધવારે પ્રોગ્રામ થયો તો મને મેસેજ મળ્યો કે આવી રીતે નારાજ થયા. તો મેં પૂછ્યું કે નારાજ કેમ થયા? તો કારણ કાંઈ નહોતું, એવું કાંઈ ઠોસ કારણ નહોતું કે એમને બધું સારું લાગ્યું, ઓડિયન્સ બહુ સારું હતું એમ કહ્યું એમણે. ઓકે, ઓડિયન્સ સારું હોય તો ઓડિયન્સ આટલું સારું કેમ આવ્યું? કારણ કે ભક્ત લીડર સારા હતા. હે, પણ એમણે કહ્યું કે નહીં, લીડરોમાં ઉત્સાહ નહોતો. તો મેં પૂરી દલીલ કરી. મને થોડું એક મિનિટ માટે વિચાર્યું કે એવું કેમ બોલ્યા કે લીડરમાં ઉત્સાહ નથી. પછી મેં તરત જ વિચાર્યું કાંઈ નહીં, ફીડબેક લો, જે આવે તે આપણે સુધારવાનું. એટલે આ રીતે આપણે ગુસ્સો પ્રગટ નહીં કરી દેવાનો કે નહીં હું તો સાચો જ છું. હા, આપણે શાંતિથી રજૂ કરો ને કે હા ઓકે પ્રભુજી, શું ખામી હતી લીડરમાં, ચાલો તો કહો. એટલે મીન્સ આપણે તૈયાર રહેવું જોઈએ કે યસ, ભૂલ નહીં હોય તો પણ આપણને જ્યારે આવું થાય, આપણી ઉપર કંઈક એલિગેશન લાગે કે કંઈ પણ લાગે તો આપણે ક્રોધ પ્રગટ નહીં કરવાનો, તરત જ નહીં કરવાનું, ઇમિડિયેટ રિએક્શન નહીં આપવાની કોઈ પણ વસ્તુની. ઇમિડિયેટ રિએક્શન બહુ ડેન્જરસ છે, બહુ ડેન્જરસ છે. આપણે જોઈએ છે કે થોડો ગુસ્સો આવે. બહુ વખત પહેલા કોરોનાના સમયમાં એક બાપ દીકરાની વાત હતી કે દીકરો વિદેશથી આવ્યો હતો કે દીકરો અહીંયા નહોતો, બાપ વિદેશથી આવ્યો હતો, કંઈક હતું. તો કંઈક બોલાચાલ થઈ ઘરમાં અને દીકરાએ ચાકુ બાપને મારી દીધું. વિચાર તમે, અથવા બાપે દીકરાને મારી દીધું, કંઈક પણ છે એમાં, તો ગુસ્સો કેટલો ખતરનાક છે. જો તમે બાપ દીકરા વચ્ચે કેટલા મોટા મધુર સંબંધ હોય, હા, અને મારી દીધો, કેમ? ગુસ્સાને કારણે. કેમ મને આવું કહ્યું? પછી કેટલો પસ્તાવો થાય તમે વિચારો. અત્યારે પણ તમે જેલમાં જાઓ, જેલમાં પૂછો, બહુ રીઢા ગુનેગાર હોય જે કમ્પ્લીટ તમોગુણમાં, એ સિવાય ઘણા લોકો લેમેન્ટ કરે કે મેં જો આટલું નહીં કર્યું હોત તો કેટલું સારું થતે. હમણાં પતિના મર્ડર કરે, પત્નીના મર્ડર કરી નાખે છે, પણ જરા વિચારતા નહીં એની સજા કેટલી મોટી. મર્ડર કર્યું, ચાલો એને છુટકારો મેળવવા માટે, તો એ પકડાઈ જાય, પછી આખું જીવન એને જેલમાં ભોગવવાનું. આ રજોગુણમાં વિચારે નહીં, વિચાર નહીં આવે, ટેમ્પટેશન, અને આખું એ કરી નાખે, આખું વિનાશ થઈ જાય. મહાશનો મહાપાપમાં વેરિયણમ સિદ્ધિનેમ, મહાપાપમાં છે. એટલે આપણે જો બ્રહ્માજીનો ગુસ્સો જુદી વાત છે, એ રજોગુણ ભગવાનનો અવતાર છે, ગુણાવતાર છે, એટલે એ ગુસ્સો કરીને આપણે કે પ્રભુપાદ પણ ગુસ્સો કરતા હતા, પણ પ્રભુપાદનો ગુસ્સો ને આપણા ગુસ્સામાં ફરક છે. પ્રભુપાદ ગુસ્સો કરતા હતા, પણ એક નેક્સ્ટ સેકન્ડે ખબર પણ નહીં પડે કે એ ગુસ્સામાં હતા. તમે વિચારો, હા, મેં વાંચ્યું છે આ રીતે, એમના સર્વન્ટે કહ્યું હતું કે પ્રભુપાદ બહુ જબરજસ્ત ખીજવાયા, અને પછી બીજી સેકન્ડે મેં જોયું કંઈ નહીં, એકદમ શાંત, જાણે કંઈ થયું જ નથી. હા, એટલે આચાર્યોનો ગુસ્સો આપણા ગુસ્સામાં બહુ ફરક છે. કૃષ્ણ પણ ગુસ્સે થાય છે. હા, જ્યારે અસુર આવે છે અને કૃષ્ણ પણ બરાબર એને એ કરી નાખે છે, મારે છે, મારી નાખે છે. પણ એ ગુસ્સો, આચાર્યનો ગુસ્સો, ભગવાનનો ગુસ્સો એ આપણો નથી. એટલે આપણે એવું નહીં વિચારવાનું કે ભગવાન પણ ગુસ્સો કરે એટલે મને પણ છૂટ છે ગુસ્સા કરવાની. વિચારવાનું, જ્યારે પણ ગુસ્સો આવે બહુ વિચારવાનું. વિશેષ કરીને ભક્તોની જ્યારે ઊંઘ ઓછી હોય, થાકેલા હોય, તો તરત ગુસ્સો આવી જાય, હે ને? આપણે બધા સાવચેત રહેવાનું. એ જ આપણી આ ટ્રેનિંગ છે. ભૂખ, તરસ, ક્રોધ, આ બધું ભક્તોને શીખવાનું છે કે આપણે ભૂખ્યા થઈ જતા તરત ગુસ્સો, કેમ બનાવી નથી બરાબર, જલ્દી કેમ નથી કર્યું, કેમ હજુ સુધી પ્રસાદ નથી મળ્યો. હે, આ શીખવાનું છે આપણે બધાએ. ગુસ્સામાંથી કેટલું બધું શીખવાનું. અને નેક્સ્ટ સેકન્ડ જ્યારે આપણે ગુસ્સો કરી દે, કેમ પ્રસાદ, શું થયું, આમ છે તેમ છે, આપણે બોલીએ, પછી ખબર પડે ના ના આ વાતમાં કંઈ ગુસ્સો કરવા જેવું હતું જ નહીં, એવું થઈ જાય. પછી આપણને અફસોસ થાય, પણ અફસોસ થાય પછી આપણે માફી નથી માંગતા, માફી માંગી લેવી છે.
હા, શીખવાનું છે આચાર્યોમાંથી. હા, અહીંયા તમે જો, હમણે બ્રહ્માજીનો બહુ જ ગુસ્સો આવ્યો, કારણ કે ભાઈ ભગવાનની આજ્ઞા છે કે વસ્તીનો વધારો કરો ને પહેલા જ પુત્ર ઉત્પન્ન થઈને કે નહીં, અમે બ્રહ્મચારી રહેવા માંગીએ છીએ, અમે હા તમારી આજ્ઞા નહીં માનીશું. બ્રહ્માજી કહે છે ને કે હે પ્રિય પુત્રો, હવે સંતતિ પેદા કરો, કારણ કે ભગવાનનો આદેશ છે ભાઈ, તમે સમજો તો ખરા. એટલે બ્રહ્માજીનો ગુસ્સો જેન્યુઅન હતો, એવું નથી, પણ છતાં પણ એમણે પ્રદર્શિત પૂરો રોકવાનો પ્રયાસ કર્યો. એટલે આપણે બધાએ ગુસ્સો રોકવાનો પૂરો પ્રયાસ કરવાનો. હજુ આપણે હજુ ઘણા, હજી મંજિલ આપણી બહુ દૂર છે. એવું નહીં સમજવાનું કે હું 25, 20, 25, 50 વર્ષથી ઇસ્કોનમાં છું એટલે મારો હવે કમ્પ્લીટ કંટ્રોલ છે. ના, ઘણા ઘણા જીવનથી આપણે આ ગુસ્સાને કારણે, મન, ગુસ્સો મીન્સ મન ઉપર નિયંત્રણ નથી આપણું, ઇમિડિયેટલી રિએક્શન નહીં. કોઈ પણ વાત આવે સાંભળો, પછી એની ઉપર વિચારો, પછી તમને લાગે તો ગુસ્સો કરો. એટલે ગુસ્સો તો ક્યાં ઓગળી ગયો છે, હને? એ કેવું છે સિસ્ટમ ભગવાનની? હા, કોઈ આપણને એક લાફો માર્યો એટલે આપણે એકદમ ગુસ્સામાં થઈ ગયા. હમણાં એવી ઘટના બની કોઈ સ્કૂલમાં કે ટીચરે વિદ્યાર્થીને લાફો માર્યો, તો વિદ્યાર્થીએ ઘરે જઈને પિતાને કીધું, પિતા આવ્યા ને પિતાએ કીધું કે તમે મારા પુત્રને લાફો મારતો? કે હા. એટલે લાફો મારી દીધો શિક્ષકને ફટ દઈને. એટલે વિચારો કેટલો ગુસ્સો, કેવો ગુસ્સો એમ એ થઈ જાય છે. ચાલો ઠીક છે, અમારું મારી દીધો લાફો, એમાં શું થયું એ વિચારે નહીં કોઈ. ઇમિડિયેટલી હવે આખો મામલો પોલીસ કેસમાં ગયો, પોલીસમાં ગયો. તમે વિચારો, એફઆઈઆર ફાટી હશે. હવે એમાં શું એફઆઈઆર ફાટી? પેલા મારી દે, અરે ટીચરે માર્યું, ગુરુએ માર્યું, છોડો ને હવે, એમ શું થઈ ગયું? હા, પણ આ જો રોકીએ તો કેટલો મોટો ફાયદો થઈ જાય. આ કોર્ટના ચક્કર, હા, હવે દેખાડી દઈશ સાહેબને, દેખાડી દઈશ કે કેમ મારે છે. એ તો સુદામા ને કૃષ્ણ લાકડા વીણવા ગયેલા, રાત્રે આખી રાત નહીં આવ્યા. જો કે પછી ગુરુ જાય છે તે ગુસ્સો કે આ મારા ગુરુ આ લાકડા આવી રીતે અમને નાના છોકરા લાકડા વીણવા મોકલાય, એવું નહોતું કહ્યું એમણે. ગુસ્સો થઈ જાય ને, આપણે કોઈને સોંપીએ તો ગુસ્સે થઈ જાય. આ શું મારે કામ કરવાનું? થોડું જો કામમાં તકલીફ આવી જાય, પ્રભુ જરા પાણી લઈ આવો ને, તો પાણી લેવા ગયા ને વરસાદ પડ્યો ને કંઈક થયું, અરે આ શું પ્રભુજી, આ મને મોકલવાનો, આ ખબર નહીં પડે ને વરસાદ છે, આમ છે તેમ છે, આપણને ગુસ્સો આવી જાય ને. એટલે આ બધું શીખવાનું છે, આપણે બહુ શીખવાનું છે. હજુ તો આપણે બાળક મીન્સ પ્રી નર્સરીમાં છીએ એમ સમજો. જો આપણો ગુસ્સો પર કંટ્રોલ આવતો થઈ જાય તો સમજ બરાબર છે આપણે. તો હવે આપણે કાંઈક હવે પહેલા ધોરણમાં ભણવા જઈએ છીએ. એટલે વિચારજો આપણે ક્યાં સુધી પહોંચવાનું છે.
એટલે ક્રોધ ક્યાં દર્શાવવો જોઈએ, ક્યાં નહીં દર્શાવવો જોઈએ, સ્વીકારવો, પણ બને ત્યાં સુધી ક્રોધ નહીં કરવાનો. આ બોલવું બહુ સહેલું છે ભાઈ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર્યથી બચો, પણ કેવી રીતે બચવાનું? હા, એટલે આ સાધના, સારી રીતે સાધના કરો, ભગવાનની ભક્તિ સારી રીતે કરો, ભગવાનની સેવા એટલી સારી રીતે કરો. ઓહ સોરી પ્રભુ, મારી ભૂલ થઈ ગઈ, એ આપણે આવવું જોઈએ. ને આ વસ્તુ જુનિયર ભક્તો તરત કહી દેશે, ભાઈ આ દેખાતું નહીં બરાબર, રેકોર્ડિંગ નથી કરતા, ઓહ સોરી ભૂલ થઈ ગઈ. હવે કોઈ સિનિયર ભક્ત હોય ને હું કહું તો મારી ભૂલ છે, પણ સિનિયરને કહી દીધું કે હા એક તો આ રેકોર્ડિંગ કરું ખબર નથી પડતી. <laughs> એટલે બહુ શીખવાનું છે આપણે, બહુ શીખવાનું છે. એટલે કઈ રીતે ક્રોધને કાબુમાં લેવો, it's very difficult, very difficult, બહુ મુશ્કેલ છે. પણ મેં જોયું કે જ્યારે આપણે થાકેલા હોય, ઊંઘ ઓછી હોય, ભૂખ્યા હોય, ત્યારે ગુસ્સો આવી જાય. <laughs> એટલે બહુ સાવચેત રહેવાનું. હા, વિશેષ કરીને ફેમિલી રિલેશનમાં પતિ પત્ની વચ્ચે પણ ખાસ ધ્યાન રાખવાનું. ગુસ્સા એટલે તરત જ બસ આ મારે ગુસ્સાને પાત્ર જ છે. પતિ પત્નીને ગુસ્સો કરી દે, પત્ની કે આ પણ મારા ગુસ્સાને પાત્ર આ જ છે, એમ કે બે લડે, અને પછી વાત ક્યાં જાય? છૂટાછેડા સુધી જાય વાત. હવે તમે 2 સેકન્ડ 5 સેકન્ડ જો જાળવી નહીં લીધી તો તમે છૂટાછેડા સુધી કેટલું પાપ છે. છૂટાછેડા આપે એ પાપ છે, બહુ મોટું પાપ છે. હે, લટકી જાય. હા, હમણાં કઈ કાલે કોઈ છોકરાએ ફાંસી ખાઈ લીધી, કેટલો નાનો છોકરા, તમે વિચારો. એટલે આ ગુસ્સો, આપણે બહુ ગુસ્સો આવે ને ત્યારે એકદમ શાંત પહેલા તો થઈ જાઓ, પ્રયાસ કરો. ગુસ્સો એટલે એક ત્યાં એ સ્થાન છોડી દેવાનું. જેમ કોઈ વૈષ્ણવની નિંદા થતી હોય તો આપણને ગુસ્સો આવવો જોઈએ 100%, પણ આપણું સામર્થ્ય નહીં એને મારી નાખવાનું, તો ત્યાંથી હટી જવાનું. ક્યાં ગુસ્સો એને મારી નાખવાનો ગુસ્સો સામેવાળાને, જો નિંદા કરતો હોય વૈષ્ણવ નિંદા. અહીંયા તો વૈષ્ણવ નિંદા કરતો, હા સુનાઓ સુનાઓ શ્રવણમ સુનાઓ, બહોત અચ્છા બહોત અચ્છા, હે આપણને એવું લાગે. એટલે આ બધું શીખવાનું છે આપણે, કેટલું બધું વસ્તુ શીખવાનું છે. અને બ્રહ્માજી શીખવી રહ્યા છે આપણને. ભાગવતમાં કેટલી શિક્ષા મળે છે, કેટલી શિક્ષા મળે. આ બધું શીખીશું તો આપણે રિયલી જે ભક્તોના ગુણ છે, લક્ષણ, તે પ્રગટ થશે આપણામાં. અને ભક્તોમાં ફરક તો છે, એવું નથી. તમે જુઓ, જે જન્મો જન્મથી આપણે કુટેવ સંસ્કાર કુસંસ્કાર લઈને આવ્યા છે તે કઈ તરત નહીં નાશ થાય. હરે કૃષ્ણ બોલો અને બધા પાપ કરો નાશ થઈ જાય, વાત સાચી છે, પણ શુદ્ધ નામ બોલવું પડે ને. શુદ્ધ નામ એ આપણે નથી બોલી શકતા હજુ, પણ ધીમે ધીમે આવશે. પણ એ આપણે પોતાનું જોવાનું કે ભાઈ હવે હું ક્યાં ક્યાં ગુસ્સે થાઉં છું.
ને મારે ક્યાં ક્યાં બચવાનું, તરત સ્મરણ થઈ જવું છે કે ભાઈ આ તો બહુ મહા મહા વેરી છે, મહાપાપી છે ગુસ્સો. અને અહીંયા આપણે જોઈએ છે દેખીતી રીતે કે ભાઈ આપણી ઈચ્છાઓ સંતોષાય નહીં એટલે ગુસ્સો આવે. એટલે ગુસ્સો આવે તે પણ રોકવાનો, પણ એ પહેલા ઈચ્છાઓને જ રોકો. શું કામ છે? ઘરમાં કે ભાઈ આજે શું બનાવ્યું છે? ખીચડી. હે, ખીચડી બનાવી? ખબર નહીં પડે હું આટલો થાકેલો, આટલું બધું હું કમાઉં છું તો મારે ખીચડી ખાવા માટે કમાઉં છું? કેવો ગુસ્સો આવી જાય, હે? ખબર નથી પડતી આટલો થાકેલો હું, મારી ઈચ્છા હતી કંઈક રસગુલ્લા અને ગુલાબ જાંબુ ને તું ખીચડી ખવડાવે. આખા રસ્તે હું આવતા આવતા એ જ વિચારતો કે મારે આજે સારું ખાવું છે, આવું ખાવું, આવું ખાવું, ને ઘરે આવીને તો ખીચડી બનાવે છે, કંઈ ભાન મળે કે નહીં? કેવો આપણે ગુસ્સો આવી જાય ને. એટલે આ બધું ભૂખ, તરસ, તરસ બી લાગે એટલે આમ ગુસ્સો પ્રગટ થાય. બહુ તરસ લાગી, બહુ તરસ, ચાલો કોકો કોલા પી લો, કાંઈ નહીં, ચાલશે આજે. એટલે આપણે આ બધું શીખવાનું છે, આ કંટ્રોલ કરતા શીખવાનું છે. એ જ બહુ એટલે કઈ ને તૃણાદપી સુનીચેન એનો આ કઈ સહેલું નથી. શ્રીલ રૂપ ગોસ્વામી કહે છે કે આ મંત્ર તમારા ગળામાં બાંધી દો તો તૃણથી પણ અધિક વિનમ્ર બનવું એટલે શું? ભાઈ ઘાસ ઉપર તમે પગ મૂકો, ઘાસ બેસી જશે અને પાછું ઊભું થઈ જશે. ઘાસ કઈ કાંટો તો તમને ઘુસાડી દેશે, કેમ મારી પર પગ મૂક્યો? એટલે આ બધું શીખવાનું છે. આ અવસ્થામાં આપણે ચેન્ટિંગ કરવાનું છે. કેટલું અઘરું છે. કેટલી માળા કરો? 16 માળા કરો. અચ્છા, દીક્ષા થઈ ગઈ, હા થઈ ગઈ, 16 માળા કરો, હા વેરી ગુડ. આપણે ત્યાંથી અટકી જઈએ છે. ઓ હું તો 16 માળા કરું છું. અરે ભાઈ 16 માળા આ ભાવમાં કરવાની છે. તૃણાદપી સુનીચેન, તૃણથી પણ અધિક વિનમ્ર બનવાનું છે. નમ્રતા એ ભૂષણ, આભૂષણ છે. એટલે શ્રીલ રૂપ ગોસ્વામી કે તમે ગળામાં આ શ્લોક બાંધી માંડળીઓમાં આ શ્લોક મૂકીને રાખો, મીન્સ કંઠસ્થ રાખો. ઇમિડિયેટલી તમને ગુસ્સો આવે, શા માટે ગુસ્સો આવે? હું તો ભાઈ હું શું છું, મારી શું વેલ્યુ છે, હા, મારો શું અધિકાર છે? કોઈ બહુ મોટો વ્યક્તિ હોય એની સામે આપણે ગુસ્સો કરીએ? નહીં કરી શકીએ. ગુરુની સામે ગુસ્સો કરીએ? નહીં કરી શકીએ. તો ગુરુની સામે નથી કરી શકતા તો આપણે બીજે પણ કરતા પહેલા વિચારવાનું, હે ને? હવે લોકો એટલા બધો ગુસ્સો કરી નાખે ઘણી વાર, ઇવન ભક્તો પણ, અને પછી પ્રભુપાદ સામે ગમે તેમ બોલી દે, ગુરુ માટે ગમે તેમ બોલી દે, કૃષ્ણ માટે ગમે તેમ બોલી દે, તો આ ગુસ્સાનું પ્રાગટ્ય છે. એ બધાથી આપણે બચવાનું છે અને આગળ વધવાનું છે. આપણે ભગવત ધામના રસ્તે જવું સહેલું નથી. Chant Hare Krishna and be happy and go back home, back to Godhead. આ બહુ સહેલું છે, પણ એની માટે જે ચેન્ટિંગથી શરૂ કરીને બેક હોમ સુધી જવાનો જે રસ્તો છે, હા, એમાં આપણે બહુ શિક્ષા લેવાની છે. આ શિક્ષા અને એ શિક્ષા ભક્તિશાસ્ત્ર, ભક્તિ વૈભવ, એ બધી શિક્ષા તો છે જ, પણ એ શિક્ષાથી આપણે કહીએ ને કે વિદ્યાથી વિનય, વિનય શું છે પેલું? હા, વિદ્યા વિનયથી શોભે. હા, હું તો બધું બહુ જાણું છું, મને બધું ભાગવતમ મોડે, આટલા શ્લોક મોડે છે, પણ વિનય શું છે? વિનય, વિનમ્રતા ક્યાં છે? વિદ્યા શોભે વિનયથી. હા, એટલે આપણું ચેન્ટિંગ વિનયપૂર્વક હોવું જોઈએ. હે ભગવાન, હું તો આપનો દાસ છું ને મને આટલું મારું મોટું સૌભાગ્ય છે કે તમે મને ચેન્ટિંગ કરવાનો અવસર આપ્યો. હા, હું કોઈ કાળે મારા ગુરુનું, મારા ભગવાન આપનું હું ઋણ નહીં ચૂકવી શકું, કોઈ કાળે નહીં ચૂકવી શકું. તો મને એટલી મહાન વસ્તુ આપી છે. આ નમ્રતાથી આપણે ચેન્ટિંગ કરવું જોઈએ કે આ મને મોકો મળ્યો છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ.